બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે ઘરમાં ઘણા ખાટલા ન પૂજાનો નહીં પાર. કે ઘરમાં ઘણા ખાટલા ન પૂજાનો નહીં પાર. કે જેવું તેવું દાતણ કરતી નાતી બારે દાડ, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે પોર દાડે ઉઠતી છોકરાને મારે માર. કે પોર દાડે ઉઠતી છોકરાને મારે માર. કે પાડોશણની જોડે લડતી પાડે પાડા ખાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે ગયડા વયના પાણી ભરે ભરે દાડે ચાર. કે ઘડિયા વયના પાણી ભરે ભરે દાડે ચાર. કે લોટા જાણે પૈડા જેવા ગોળામાં સેવાળ, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે સાણા જેવા રોટલા ન પાણી જેવી દાળ. કે સાણા જેવા રોટલા ન પાણી જેવી દાળ.
કે ખારું મોરું શાક બનાવે બાળી દેવ ઘાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે ઘરનો ધણી મારે ત્યારે આપે એને શ્રાપ. કે ઘરનો ધણી મારે ત્યારે આપે એને શ્રાપ. કે તને મારો જીવ જ આપું, તું જ મારો બાપ, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે મોઢું જાણે થોબડા જેવું છૂટા મેલે કેસ. કે મોઢું જાણે થોબડા જેવું છૂટા મેલે કેસ. કે ધણીને તો ગાળ આપે માને રવિવાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે દિયર સામે ડોળા કાઢે ભૂંડી એ ભમરાળ. કે દિયર સામે ડોળા કાઢે ભૂંડી એ ભમરાળ. કે સાસુને સાંભેલે મારે હૈયાની જાળ, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે લીખિયામાં તો લીખો ઘણી જુઓનો નહીં પાર. કે લીખિયામાં તો લીખો ઘણી જુઓનો નહીં પાર. કે અંગ ઉપર ઉજેડા વૈરા ભૂંડણનો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બડો અવતાર, એના જીવનને ધિકાર. કે ઈશારા મેં કયો કઈથી ભૂંડણનો વિસ્તાર.
કે ઈશારા મેં કયો કઈથી ભૂંડળનો વિસ્તાર. કે આવી નારી જો મળે તો ના માંડો સંસાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બળો અવતાર, એના જીવનને ધિકાર. કે જેના ઘરમાં ભૂંડી નાર એનો બળો અવતાર, એના જીવનને ધિકાર. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH official ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.